સો લાલુનો રિપોર્ટ છે ને, એ એક ચિંતાજનક વસ્તુ હતી. સો પછી અમે વિચાર્યું કે હવે આના માટે આપણે પ્રોફેશનલ ઓપિનિયન લેવો જોઈએ. તો આના માટે આપણી જોડે ખાલી એક મેડિકલ લાઇસન્સ હોય એમાં સંતોષકારક જવાબ ના મળે, તો આપણે શું કર્યું છે? તો આપણે ફિલિપિન્સમાં જેની પાસે મેડિકલ લાઇસન્સ છે, ઇન્ડિયામાં એમસીઆઈ ક્લિયર કરીને એમબીબીએસનું લાઇસન્સ છે અને યુએસમાં USMLE part 1, part 2, part 3 clear કરી 10 રેસિડન્સીના ઇન્ટરવ્યૂ આવી ગયેલા છે, એમાંથી 7 ક્લિયર કરી નાખ્યા, 3 બાકી છે, એવા પ્રોફેશનલ જોડે આપણે આ રિપોર્ટનું રિવ્યૂ કરાવીએ છીએ. ચાલો તો આપણે મિતભાઈ જોડે ચાલુ કરીએ. સો મિતુભાઈ, હવે તમે અમને ડિટેલ આપો કે લાલુભાઈનું શું લાગે છે?
તો પહેલું તો બ્લડ શુગર રિપોર્ટ આવ્યો છે, which is A normal છે. અત્યારે શુગર 58 આવ્યું છે અને જે પર્સન્ટેજમાં હોય એ 5% સમથિંગ છે. સો એ વાંધોનો ચિંતાજનક વિષય નથી. લીવરનો રિપોર્ટ બી બરોબર છે.
સો આવા જાડા માણસો હોય અને તોય લીવર સારું છે, બહુ સારું ન કહેવાય?
હવે પ્રોબ્લેમ આવી કહું. યા, એ સારું કહેવાય, કારણ કે એમને કોલેસ્ટ્રોલ એટલું બધું હાઈ છે પણ છતાં લીવરને અસર નથી થઈ, તો એ એક પોઝિટિવ પોઈન્ટ છે.
ઓકે, કાંઈક તો છે પોઝિટિવ.
લીવરમાં ફેટ લીવરમાં ફેટ નથી જે ચડ્યું. હવે ચિંતાવાળી વિષય કે કોલેસ્ટ્રોલ 278 એટલે ઘણું બધું હાઈ કહેવાય. અને પછી એમાં જે બીજું આપણે બે ટાઈપના કોલેસ્ટ્રોલ કે ખબર હોય તો સારું ને ખરાબ. તો જે સારું કોલેસ્ટ્રોલ છે એ ઘણું ઓછું છે અને ખરાબ કોલેસ્ટ્રોલ બહુ હાઈ છે. અને HDL HDL 23 જ છે, 40થી ઉપર હોવું જોઈએ.
So HDL is very low. અરે બાપરે. ઓકે, અને એલડીએલ?
અને એલડીએલ છે 212, એ 100થી નીચે હોવું જોઈએ, એટલે ડબલ છે.
ઓકે.
અને જે ટ્રાયગ્લિસરાઇડ એ બી એક ટાઈપનો કોલેસ્ટ્રોલ જ આવે, એ બી 200 ઉપર છે, એ બી 150 નીચે હોવું જોઈએ. તો આ બધી જ વસ્તુ અસર ક્યાં કરે? મેઇન તો તમારી બ્લડ વેસલ્સ, એટલે નળી ચોકઅપ કરી નાખે આટલું બધું કોલેસ્ટ્રોલ હોય ને તો. હવે બીજી વસ્તુ કહું કે
સો આ ઇરિવર્સેબલ ડેમેજ કરી નાખે?
રિવર્સેબલ નો, ઇરિવર્સેબલ ન હોય.
નહીં, અત્યારે રિવર્સેબલ સ્ટેજમાં છે કે પછી આ જે અત્યારે આ?
એ કોલેસ્ટ્રોલ કેટલા ટાઈમથી હાઈ હોય ને એના પરથી નક્કી થાય. અને 5થી 10 વર્ષ થઈ જાય કોલેસ્ટ્રોલ બિલ્ડઅપ થતા. પણ એ કંઈ સારી ન્યૂઝ નથી, એટલે 5 વર્ષ ખાઈ શકો એવું નહીં, અત્યારથી ઓછું કરી દેવા જોઈએ.
ઓકે.
ઘણું સારું. હવે બીજું એ છે કે એક વિટામિન ડીની તો જ કમી જ છે, 30થી ઉપર હોવું જોઈએ, પણ એમને 9 જ છે. અને વિટામિન ડીથી તમારા હાડકા પર અસર થશે. અને જેમ જેમ દૂધને એવું પીવાનું વધુ રાખવાનું, વિટામિન ડીની નકર ન પીતા હોય તો ટેબ્લેટ શરૂ કરી દેવાની. કોલેસ્ટ્રોલની ટેબ્લેટ તો શરૂ કરવી જ પડશે, કારણ કે એટલું બધું હોય તો એક્સરસાઇઝ તો શરૂ કરવાની જ, ઓકે, ખાલી ટેબ્લેટ પર નહીં, ડાયટ એક્સરસાઇઝ શરૂ સ્ટ્રોંગલી રાખવી પડશે અને હારે ટેબ્લેટ લેવાની. પછી તો કોલેસ્ટ્રોલ માપમાં આવી જાય ને પછી એક્સરસાઇઝ શરૂ રાખવાની અને ટેબ્લેટ બંધ કરી દેવાની. પણ હવે બંને શરૂ કરવું પડશે. અને છેલ્લું એક રિપોર્ટ છે હોમોસિસ્ટીન, એ એક એમિનો એસિડ આવે આપણા શરીરમાં. હવે એમાં વાંધો એ છે કે હોમોસિસ્ટિન હોય ને, એક વિટામિનની ડેફિશિયન્સી હોય ને, B12 કા B9, એને લીધે થાય.
યા,
પણ આમાં B12નું લેવલ નોર્મલ છે. એટલે હવે આમાં થાય શું કે હોમોસિસ્ટિન ઓછું હોય ને તો એ તમારી હાર્ટની નળીઓ ચોકઅપ કરે અને હાડકાની અસર કરે. હવે લાલુ કાકાના કેસમાં વાંધો એટલે છે કારણ કે હોમોસિસ્ટિન એમને 32 આવ્યું છે, નોર્મલ 16 હોય એટલે ડબલ આવ્યું છે. હવે પાછી વિટામિન ડી બી ઘટે છે એટલે હાડકાને વધુ અસર કરે. અને તો હોમોસિસ્ટિન હાઈ છે ને હારે કોલેસ્ટ્રોલ બી હાઈ આવ્યું છે, એટલે નળિયું બી ચોકઅપ કરવાનું જલ્દી થાય, સ્પીડઅપ થઈ જાય પ્રોસેસ. એટલે
એટલે ટૂંકમાં લાલુ કાકા ડેન્જર ઝોનમાં ટ્રાય કરે છે.
જઈ રહ્યા છે.
યા,
હજી ડેન્જર છે કે નહીં એટલે એ તો ન કહેવાય, કારણ કે કેટલા ટાઈમથી આવા રિપોર્ટ આવે એના પર ખબર પડે. છેલ્લે જ્યારે રિપોર્ટ કરાવ્યો હોય મોકલી જોજો તો ખબર પડે કે કેટલા ટાઈમ છે આપણે કોલેસ્ટ્રોલ.
સો કેટલા ટાઈમથી હોય તો આ ડેન્જર કે સુપર ડેન્જર બની જાય?
નળિયું ચોકઅપ થતા યુઝ્યુઅલી 5થી 10 વર્ષ થઈ જાય કમ્પ્લીટ બ્લોક થતા. એનાથી વધુ બી ટાઈમ લાગે.
ઓકે,
ખોટું એ લાઈફસ્ટાઈલ પર છે, તમે કેવું ખાઓ, ખાણી પીણી છે, કેટલું તમારે લેવલ રહે છે.
કારણ કે એક નંબર તો અમારા ભાઈ છેલ્લા ઘણા વર્ષથી એક નંબર રન કરે છે, એટલે
એક નંબર.
એક નંબર.
બધું ફૂડ બધું એક નંબરનું જ ફૂડ ખાય છે.
અમાર લાલુભાઈ બધા એક નંબરના ભજીયા ખાય.
હા,
હા, તે પણ ઓછું ખાવાનું ને. હા, બંધ કરી દે તો સૌથી સારું, પણ જો ન થતું હોય તો ઓછું.
ના ના, બંધ જ કરવું પડે ને હવે આ સિચ્યુએશનમાં બંધ કરવું પડે, દવા લેવી પડે, એક્સરસાઇઝ કરવી પડે.
હા, બંધ કરે તો સૌથી સારું. હા, પાકું. હવે આપણે શરીરનું ધ્યાન તો રાખવું જ પડે ને.
યા, પહેલું સુખ તે જાતે નરિયા.
એટલે મેઇન સિસ્ટીન જે છે ને એ વધુ છે ને હારે કોલેસ્ટ્રોલ હાઈ છે, એટલે એ નળી પર ડાયરેક્ટ અસર કરશે. અને વિટામિન ડી ઓછું છે ને એ ઓલું હાઈ છે, એટલે એ તમારા હાડકાને અસર કરશે. એટલે બસ એ રિપોર્ટ છે અત્યારે.
ઓકે,
તો લાલુભાઈ,
દવા શરૂ કરી દો, એક્સરસાઇઝ કરવા માંડો અને ખાવામાં ધ્યાન આપો.
લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડશે.
લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડશે, કરેક્ટ.
તો લાલુભાઈ વિટામિન ડી લે કે ન લે, પણ મને યાદ આવી ગયું કે વિટામિન ડી લઈ લઈએ અત્યારે.
જો,
હા, ડી સારી છે.
યા, યસ,
બરાબર ને? લાલુભાઈ, તમારે લેવી પડશે.
યા, લેવી જ પડશે ને.